આગની જ્વાળાઓની ચપેટમાં બુલડોઝર પણ આવ્યો. સંઘ પ્રદેશ દમણનો બનાવ. સંઘ પ્રદેશ દમણના દિલીપનગરની ગલી નંબર એકમાં આજ રોજ વિકાસના કામો ચાલી રહ્યા હતા, જે દરમિયાન જેસીબી વડે રસ્તો ખોદી ગટર માટે પાઇપલાઇન નાખવાનું કાર્ય ચાલી રહ્યું હતું. એ દરમિયાન બપોરના અરસામાં ચાલકે જેસીબીના પાવડા વડે ખોદાયેલા રસ્તાની અંદર જોરમાં લાગી જતા રસ્તા નીચેથી પસાર થતી ગેસની લાઇનમાં પાવડો લાગી જતા ગેસની લાઇનમાં ભંગાણ થયું હતું. ગેસ લાઇનમાં ભંગાણ થતા અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. જોરથી અવાજ સાથે આગ ભભૂકી ઉઠતા જેસીબીના ચાલકે આગ લાગતાની સાથે જ સતર્કતા વાપરી જેસીબીની નજીકમાં સુરક્ષિત સ્થળે ખસી ગયો હતો. જોત જોતામાં જેસીબીનો પાછળનો ભાગ આગની ચપેટમાં આવી જવા પામ્યો હતો. ઘટનાને પગલે તુરંત દમણ ફાયરને અને ગેસની એજન્સીને જાણ કરવામાં આવતા ગેસ એજન્સીની ટીમના ટેકનિકલ કર્મચારીઓ ઘટના સ્થળે આવી તુરંત ગેસ લાઇનને બંધ કરવાની કામગીરી કરી હતી. જે બાદ ફાયર વિભાગની બે ગાડી ફાયર ટીમ સાથે ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી પંદર મિનિટમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ પણ પ્રકારની અન્ય કામદારોને ઈજાઓ ન પહોંચતા મોટી ઘટના સર્જાતા રહી જવા પામી હતી. જો કે જે સમયે આગ લાગવાનો બનાવ સર્જાયો હતો એ દરમિયાન આ વિસ્તારમાં રહેતા રહીશોના જીવ થોડા સમય માટે તાળવે ચોંટી ગયા હતા. રિપોર્ટર વસીમ શાહબુદ્દીન સૈયદ, દમણ.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।